ભરૂચની ઝાડેશ્વર ચોકડી નજીક ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતાં અનેક વાહન ચાલકો અટવાયા. ભરૂચ શહેરની ઝાડેશ્વર ચોકડી નજીક સવારના સમયે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઓફિસ દરમિયાન અચાનક સર્જાયેલા ટ્રાફિક જામના કારણે અનેક વાહન ચાલકો રસ્તામાં અટવાઈ ગયા, જેના કારણે લોકોમાં અસંતોષ જોવા મળ્યો. આડેધડ પાર્કિંગ અને બિસ્માર માર્ગોની સ્થિતિ ટ્રાફિક જામનું મુખ્ય કારણ બની હોવાનું જાણવા મળ્યું છે. ખાસ કરીને દહેજ સ્થિત વિવિધ કંપનીઓમાં કામે જતા કર્મચારીઓ સમયસર પહોંચવામાં મુશ્કેલી અનુભવી રહ્યા હતા. ટ્રાફિક જામની જાણ થતાં જ ટ્રાફિક પોલીસના જવાનો ઘટનાસ્થળે દોડ્યા અને ટ્રાફિક વ્યવસ્થા નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે ઝાડેશ્વર ચોકડી નજીક ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી બની રહી છે, જેના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી છે.